દેવપુરા નજીક નર્મદા કેનાલમાં યુવક ઘટના પ્રકાશમાં આવતા સમગ્ર મચી ગઈ છે પ્રાપ્ત માહિતી અનુસાર યુવક વાવ તાલુકાના દેથડી ગામનો પટેલ હોવાનું જાણવા મળ્યું છે યુવક અવિવાહિત હોવાનું પણ સ્થાનિક સ્તરે ચર્ચાઈ રહ્યું છે પરિવારજનોના જણાવ્યા મુજબ યુવક ઘરેથી જાણ કર્યા વગર તથા કોઈ સાથે વાતચીત કર્યા વિના જનક ઘર છોડીને નીકળી ગયો હતો અંદાજે મોડી રાત્રે આશરે આઠ વાગ્યાના સમયગાળા દરમિયાન તે દથડી ગામથી નીકળ્યું હોવાનું જાણવા મળ્યું છે ત્યારબાદ દેવપુરા નજીક આવેલી મુખ્ય નર્મદા કેનાલ પાસે યુવકના પગલાં મળ્યા હોવાનું અને કેનાલમાં ઝંપલાવ્યો હોવાની શંકા વ્યક્ત કરવામાં આવી રહી છે ઘટનાની જાણ થતાં જ સ્થાનિક લોકો મોટી સંખ્યામાં ઘટના સ્થળે ઉમટી પડ્યા હતા સાથે સાથે તંત્રને પણ જાણ કરવામાં આવતા કેનાલ વિસ્તારમાં સઘન શોધખોળ શરૂ કરવામાં આવી છે કેનાલના કિનારે તેમજ આસપાસના વિસ્તારોમાં શોધ કામગીરી હાથ ધરાઈ છે ઘટનાને લઈ યુવકના પરિવારજનોમાં શોક અને ચિંતા વ્યાપી ગઈ છે હાલ સુધી યુવકની કોઈ ભાળ મળી નથી શોધખોળ કામગીરી સતત ચાલુ છે અને વધુ માહિતીની રાહ જોવાઈ રહી છે ઘટનાને લઈને સમગ્ર વાવ થરાદ પંથકમાં ભારે ચર્ચા ચાલી રહી છે